નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને જો આજે છે છઠ ને મંગળવાર, અને આજે તમને પહેલાં હું ભગવાનના દર્શન કરાવું અને આપણે શુભ શરૂઆત કરીએ આપણા બ્લોગની આજથી. અને અત્યારે વાગ્યા છે 9:30 અને જો આ બધું નાસ્તા પાણીમાં તો અમે હજી બાકી છે બધાને પૂજાને બધું કર્યું છે. નાસ્તા પાણીમાં આજે થોડુંક નવીન છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. આજે બનાવે શું છે આનું કહેવાય? ઉત્તપમ કે ઉપમા? ઉત્તપમ. ઉત્તપમ છે એટલે ઓલી બેની બનાવવાની છે ને તો
એને ગબગોટા.
લઈ જવાના સ્કૂલે છે. હા,
એટલે રવો પલાળવાનો હતો ને,
એટલે ભેગું અમારું ફાવી ગયું.
એટલે હારું બધા.
હા, નકર વિચારતા હતો મેં હમણાં કીધું ના ઉત્તપમ નથી આવ્યા. છોકરાની વાહે વાહે કે ને વાડ વાહે એવડા પીવે એના જેવું છે.
હાલો તમે બધા નાસ્તો કરવા.
નાસ્તા પાણી કરવા મરચા અને ટમેટા એને તો કોરા બનાવવાની છે ને,
હા, એને બધું નાખવાનું ખાવાનું. આ લાવે
એવું છે. એમાં શું આવે? ગપગોટા શું કહેવાય ને, એમાં શું આવે?
ગપગોટા, એમાં દૂધી ને કોબી ને બટેટું બધું ખમણીને નાખવાનું.
એવું આવે છે, સમજાય ગયું. ત્યાં સ્કૂલે લઈ જવા માટે છે. સરસ, લ્યો ચાલો તો બનાવવા મળો. એટલે અમે બે જઈ નાસ્તા પાણી કરવા આપણે બધા. હા, અને જો અહીંયા બાજુ મારા ભાઈ સુતા છે, બે બહેનો સુતી છે અને અહીંયા કાર્યક્રમ તો હિંચકાવાનો ચાલુ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. જો હુતા છે
આજ વળી હુતા છે, એટલે નથી, એટલે
હિસકા ચાલુ રાખીએ હુતા રહી ઘડીક.
એવું છે ને. હા, એટલે હુતો રહી.
હા, નકર તો આગળ ઊભો થાય, હિસકો બંધ થાય ને તો.
હા, તરત જ એવું છે. ચાલો નાસ્તા પાણી કરી લેવાનું.
હા, કરી લીધા.
એવું છે, ત્યાં કરી લીધા છે એમને છે.
ભાખરી ખાવી.
સરસ, લ્યો ચાલો તો અમે બધા નાસ્તા પાણી કરી લઈ, તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા અને પછી જવાનું છે બહાર. નાસ્તા પાણી કરીને કઈ જગ્યાએ જવાનું છે તમને કહેશું, પણ અત્યારે પહેલાં નાસ્તા પાણી કરીને પછી આગળનો કાર્યક્રમ વધારીએ. હા,
બસ જો અત્યારે તો 5:30 જેવું થઈ ગયું છે અને અમે ચા પાણી પી નવરા થઈ ગયા. બેનો વહી ગઈ ટ્યુશનમાં અને હવે જો આમ કામકાજ કરતા હતા, ઓલી બાજુ કપડાં અને એવું બધું હંકેલતા હતા અને મમ્મી કાંઈક આ બાજુ કરે છે કામ. શું કરતા હશે?
કઠોળ બધા ઠેકાણે કરતી હતી.
ઠીક. હા, આજ બધા.
ભેગા છે ને બધા ઠેકાણે કરી દઉં નહીં તો બધા બધા.
હા, ઠીક. હા હા
હવે તો આ બોટલું મારે, હા, બોટલોમાં સારા રહેશે એટલે હવે સારું રહેશે.
હા, બોટલમાં હારા રે. હા, ને આમ ચાળીને ભરી દઈએ એટલે આપણે તો ઘર ઘરના હોય તોય હારા રહેશે.
હા, હવે ત્યાં સારા રહે, વરસદી પડ્યા રહે તો કઈ થતું નથી આ બોટલોમાં.
હમ હા, હા તો હા, બોટલ જે વાત થઈ જાય.
નકર તો અહીં તરત જીવાત પડી જાય તો એ એટલે કહું નથી થતું કાંઈ.
હા, હમ
સારા રહેશે, બોટલું ફીટ થઈ ને.
ફીટ રે એટલે. હા, મારે એટલું એટલું કામ કરીએ તો એમ થાય કામ નથી ને તમારે કેમ હતું કામ બધું તમારે ઓલા?
અમારે તો કામ બહુ જ હતું. અમારે તો સવાર 5 વાગે ઉઠી
હા,
ત્યાંથી કામ ચાલુ થઈ જાય તે સાંજે 8, એટલે અમારે મોડું હુવાનું મોડું નહોતું.
હા હા
હુવાનું તમારે 7, 7:30 થાય તો નવરા થઈ જાય, 8, 8:30 હુઈ જાય અને વહેલા 5:15 ઉઠી જવાનું.
હા, હોઈ જાય. 5 વાગે ઉઠી જવાનું.
હા, અમારા ગામડામાં કાંઈ મોડું થવાનું ન હોય.
હા.
હા, એટલે
હમ. એટલે
એવી રીતે હતું બધું.
અને કામે પાછા બધા બહાર હતા.
હા, બધું બહાર પાણી હારવાનું બહાર, પછી ગાયો હતી વાહિદા કરવાના અને બધું બહાર જ કામ.
હા, બાર. હા
પછી આ પોતા જ કાંઈ નહોતા, ઓળીપો હતો એ બધું સાફ.
હા, એ કઈક થોડાક દી કરવાનું એવું હોય ને.
હા, એ 15 દી થાય તો કરવો પડે.
હા
હા, એમાં જમવા બેસી ત્યાં તો અઠવાડિયે ને અઠવાડિયે ફેરવી નાખી, કારણ કે બગડે ને, ઢોળાય ફોડાય કાંઈક રસોડામાં, એમાં તો અઠવાડિયે 15 દી કરવું પડે.
હા હા, બગડે, ઢોળાય. હા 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 હા, હમ હા
પછી ચૂલો લીપી નાખીએ, પછી આ રાખનો ઢેખાળો હોય ને એનાથી ધોળો ચૂલો કરી નાખીએ, સફેદ થઈ જાય. એટલે એનાથી ચૂલો જમી લઈને પછી ચૂલો ઠરી જાય ને બધું કામ કરી લઈને પછી ફેરવી નાખીએ રોજે રોજ, એટલે ચૂલામાંથી ડાઘ ન રહે.
હા હા, રોજે રોજ ડાઘ ન રે, એ વાત હશે.
નકર આપણે કંઈક રાંધ્યું હોય, વઘાર ઉડ્યો હોય, ઓલું હોય ને તો ચૂલા થોડોક એવું રહે.
હા, વઘાર ઓલો. હા, રે અટાણે ગેસ ધોવાનો ઓલ તમારે.
પણ આપણે હા ગેસ કેમ આમાં ચૂલો, હા ચૂલા નહીં, આમ ઓલું હતું એક આમ ભૂંગળું બહાર હોય એમને ચૂલાની ઘોડે હતું, એટલે ધુવાડો બધો આમ બહાર વયો જાય, એટલે રસોડું ઓછું ઓછું બગડતું.
હા, બાર વયો જાય. હા, ઈ તો પછી પેલા તો હાવ.
હા, એ પછી પેલા ઓમ હતા ચૂલા કે આ ચૂલા કઈક ઉકળવાનું મેલું હોય ને તો ઓલી કોરના મૂકી દે, તાપ ન્યાય જાય, ન્યાય જાય.
હા હા, ઉકળવા મેલવાનું. હા, તાવ ન્યાય જાય. હા, ગરમ કઈક કરવું હોય, રોટલા બનાવતા બનાવતા.
હા હા, ગરમ કરવું હોય રોટલા, કઢી આપણે તઈ તો જાજા દાળ ભાત ક્યાં હતા, કઢી શાક ને એવું કઈ ગરમ કરવું.
હા હા હા, દાળ તો તેમ અડદની દાળ. હા
હા, અડદની દાળ. બપોરે તો આપણે કઠોળ જ હોય, ઝાઝા ગવઢિયા હતા ને બધા શારે, એટલે કઠોળ જ હોય.
હા, ચાચા. હા હા હા,
આખા અડદ, ઓલા ખાટા અડદ કરતા, એવું બધું ભાવે બધાને, એટલે એવું બધું કરતા.
ખાટા અડદ. હા, ભાવે. હા, પછી પેલા બાજુ બાજુ ચૂલા, પછી એવા નીકળ્યા હતા કા વાહે આગળ.
હા હા, પછી પેલા બે બાજુ બાજુ એક ચૂલો ન રાખે, એ ગવઢિયા ના પાડે કે એક ચૂલો ન રોકે, ચૂલાને મોઢે એક ચૂલાને મોઢું ન જોવાય એમ કે, એટલે બે ચૂલા રાખવા પડે.
હા હા, એક નો રાખતા. હા, ન જોવાય. હા, બે ચૂલા રાખવા પડે.
એટલે પછી ઓલા ચૂલા કરે, આની પર એક ચાલુ રે, એક ઓલો ચીમણી ચૂલા ગોળે પછી આવ્યા, એટલે એ આવે.
હા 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 હા,
પછી તો હવે આ મોબાઈલ ચૂલા આવી ગયા.
સુવા. હા, એ પાછા નીકળ્યા હતા વચ્ચે.
હા, એ બધા ઠેઠ બહાર પડે એમ જ્યાં રાંધવું ને રંધાય.
જ્યાં રાંધવું હોય ત્યાં રંધાય ફળિયામાં.
એ ચૂલા આવ્યા પછી ઓલું તો રસોડામાં જ રાંધવું પડે, એમાંથી બહાર.
હા હા, એ રાંધવું પડે. એ વચ્ચે નીકળ્યા તા ચૂલા.
હા, એટલે કે એમાં પાછું ઓલા હા દેતવા છે ને એમને સાણું ભારી દેવાનું એમાં ને એમાં, એટલે પછી પાછો ગમે તે પ્રગટાવ હોય ને તેમાં દેતવા નીકળે.
હા હા, પ્રગટાવ. હે.
હા, પછી હાઠીઓ હતી ઓલી, આમ વણ હોય ને એની હાઠીઓ, એ ચા પાણી એને જ કરવાનું.
હા હા, વણ વનને. હા હા, એને જ કરવાના. હા, હાઠિયા ના.
હાઠીઓ કાંઈ ગેસ કે ઓલો પ્રાઇમસ તો નહોતા પેલા, હાવ પ્રાઇમસ નહોતા.
હા, નહોતા.
પછી ઓલા પિત્તળના ફૂફાડિયા કહેવાય ને એ આવ્યા, પછી વાઈટ વાળા તો છેલ્લે છેલ્લે આવ્યા, તે પછી ગેસ આવી ગયા.
હા હા, છેલ્લે છેલ્લે આવ્યા. હા, ગેસ આવ્યા. અને ઓલા ઈ આ હાઠિયું તમે કયો ઈ મારા મમ્મી ન્યા એમ કરતા, ચોમાસામાં છે ને રંધાઈ જાય ને પછી ચૂલા ઉપર મૂકી દે ભારી.
એટલે હા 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 હા, તપાવા મૂકી દેવાની.
હા હા, તો એમ નાના નાના.
હા, એ બધું સાળા ને એ હાઠીઓ ને આ લાકડા ને બધું હોય ને એ તપાવા મૂકી દઈએ, ચૂલામાં નાખી દઈએ કે ઓલું એટલે એ ઓલું ભાણું એમને બફા એમને ધુવાડો અંદર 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 છે ને માથે રાખ ભરી દેવાની.
હા હા, મૂકી દે. બાબા. હા, તો એ હાઠીઓની કેવી કડકડીઓ થઈ જતી.
તો એ હા અસર થઈ જાય. ચા તાપ એવો ડીવીને બળે, જડાથી બળે પછી.
નગર હા, તાપે એવો, હા, તાપે એવો થતો.
અને રોંઢે ચા કરો એટલે સુલો પ્રગટાવવાનો.
હા હા, ચૂલો જ પ્રગટાવવાનો.
કોક આવી ગયું પર સુલો જ પ્રગટાવવાનો, બીજું કાંઈ હતું નહીં. તાવડી હેઠે ઉતાર લઈને ચા મૂકી, ઓલા ખીલા અંદર રાખતા સુલામાં, એટલે નાની તપેલી હોય ને તો એમાં રહી જાય એમ.
હા, મૂકી. હા હા, તપેલી વહી જાય એટલે રહી જાય.
હા, એટલે એ બધું એવું
હમ. તો પેલા તો અટાણે તો એવું કાંઈ નથી તોય
એવું અત્યારે કાંઈ નથી. હા, તો એમ થાય કામ છે, કામ છે.
કામ છે, કામ છે.
અટાણે જો કપડાં ધોવાનું મશીન આવી ગયા, પાણી ફિલ્ટર સીધા ગોળામાં આવે.
હા, ફિલ્ટર. હા, કાંઈ નથી.
અટાણે કાંઈ કામ જ ન રહ્યા તો એમ થાય કે નવરા જ નથી પડતા કામ.
તોય વધી ગયું, છોકરાનું વધી ગયું.
હવે આ બધું વધી ગયું છોકરાઓનું કામ લેવા દેવા. પેલા અમારે એવું કાંઈ હતું નહીં, કાંઈ નહોતું અમારે.
હા, એવું નહોતું. હા, પછી છોકરા તોફાની એવા, એ ભણવાનું વધી ગયું પાછું.
હા, એટલે કહું, એટલે હવે એ વધી ગયું. તમારે તેડવા જવાનું, મેલવા જવાનું, લેસન કરાવવાનું, એવું અમારી જવાબદારી કાંઈ નહોતી.
હા, લેસન કરવા કાંઈ નહોતી.
અમારા છોકરા આઈ એકડા લગી આઈ પાટીને પેન જ હોય, બીજું કઈ હોય નહીં. એટલે કે પાટીને પેન હોય, બીજું કઈ હોય નહીં.
હા.
એટલે એમ બધું લખી લેતા, આ લેસન કરી લેતા. કઈ લેસન કરાવવાનું નહોતું, કઈ આ જમાડવાના નહોતા.
કરાવવાનું. હા, કાન
ગોળનું કે ખાંડનું પપોડું કરી દે હાથમાં એટલે એ ખાતા જાય ને હાલતા જાય ને વયા જાય.
ખાઈ લે. હા હા, હવે તો આ છોકરાઓને જમાડી તઈ તો તોય ન જમે તઈ.
હા, હવે તો જમાડવાના છોકરાને તોય જમે નહીં. એટલે કે વાહે વાહે ફરવાનું, એને કલાક બે કલાક તો એમ જ કાઢવાનું.
ના, આ અમારે આ બધું કામ આ એ વધી ગયું.
હા, તમે હા એ વધી ગયું, બાકી કામ ઓછું પણ આવું બધું વધી ગયું તમારે.
હા, વધી ગયું.
અને અમારે તે કામ વધારે હતું.
હા
આ જો વાહિદા કરતા, હા, સવારથી જ ચાલુ થાય.
હા, છોકરાને. હા, ચાલુ થાય.
પેલા પાણી કેટલું 20-25 બેડા હારી, કારણ કે ઢોરે ઘેરે પાતા, ગાયું હતી ને ઘેરે પાઈ, બધા ભરી બધું.
હા હા, ગાયું. હા,
અને ઓલા ટાંકી ઓલામાં હતી, પેલા ઓમ ટાંકી હતી ને, ઓમ નહોતી, આ પાણીયારાની ટાંકી હતી ને એ બધું ભરવાનું, એ બધું પાણીયારું ગોળા રોજ વિસળ વહીનું તાજે તાજા ભરી.
ગો પાણીયારે. હા હા હા. હમ હમ.
અટાણે તો ફિલ્ટરમાંથી જ ભરવાના રહ્યા.
એ ડાયરેક્ટ નળ જ એમાં માટલા હેઠે
હા, સીધો નળ મૂકી દઈ, ઓલું તો તાજું ભરી આવી ડંકેથી ને પછી ભરી. એટલે કહું એ બધું હારી હારી પાણી હારી.
ભરીએ.
પછી વાહિદા કરી, સાણા થાપીએ, શિયાળાના સાણા બહુ થાપી.
સાણા થાપીએ. હા, ચોમાસું આવે એટલે એ પાછું ભેગું કરી રાખવું પડે બળતણ.
તો એ ઘણું હા એ ભેગું કરી. હા, તો એ ઓલું મોઢું કરતા, પછી દાબી થઈ ને સાણ ભેગું કરીને પછી મોઢું દાબતા.
મોટું કરતા. હા, ચોમાસાનું.
ઘણું કર્યું.
હા.
હું મોટા બા ખડ વાઢવા જતા હતા.
હે હે.
હા, મેં તો બધું કર્યું.
હમ હમ.
ખડ વાઢવા હું મોટા બા બે જતા, ઘણું કામ કર્યું બધું. એટલે કે હવે તો ક્યાં કામ કઈ રહ્યું છે, એવું કાંઈ નથી.
કાંઈ કાંઈ એ એવું તો કાંઈ છે જ નહીં કાંઈ.
એ જ કામ હતું હાસુ, બધું બહાર બહાર જ જવાનું, ઘેરે તો ખાલી હંજવારીને એવું કાઢી નાખી એટલે રસોઈ.
ઘરનું છે. હા, બહારનું રાંધી ખાવાનું બસ.
હા, બાકી તો કપડાં ધોવા તો ધોરણ ચડાવીને બહાર લઈ જવાનું, નદીએ જવાનું.
હા હા
એ કે ઘેરે ધોવાનું નહીં કપડાં.
હા.
એ વાસણ અમે તો વાસણ એ પાછ નદીએ ઉટકી આવતા.
હે.
હા, કાંધીને ઉટકીએ ને એ બધું નદીએ
હા હા, કાંધીનો.
હા,
નદીએ ઉટકી આવતા, પાટિયા ધોઈ આવી.
પણ બહારથી પાણી હારીને ઘેરે ઉટકવા કરતા બહાર.
એ કરતા ભરીને વયા જાય ને ત્યાં થઈ જાય સરસ.
હા, એ સારા થઈ જાય.
આ પિત્તળના હોય ને એ તો અસલનું ઓલા આવતી ઓલી કેવી ઈટું ઈટું ભૂકો કરી અને છાશ, એનાથી આ અસલ વાસણ થઈ જાય ધોળું અને કોઈ રીતે ઓલું થાય જ નહીં, પાછું ઓગળાય ન પડે હથોડા.
હા હા, હે, હમ, હા, થાય નહીં, પાછા ઓગરા ન પડે
હુકાય તડકે હારા પગતાનમાં હુકાઈ જાય પછી ઘેર લઈને.
પગતાણા. હવે તો પિતામડી ઘઈ નાખવાની.
હા હા, હવે તો પીતાંબરી ઉટકી નાખવાના ઘેર ને ઘેર.
પેલું થઈ ગયું.
હા, હવે હેલું થઈ ગયું.
હવે હેલું થઈ ગયું. હું પપ્પા થઈ જો મમ્મીને આ બધું પૂછું પેલાનું.
હા, પેલાની તો વાત જવા દે.
પેલા કેટલા કામ કેટલા હતા કા,
કામ હતા પણ થાક નો તો મજા હતી, મજા હતી.
થાક નતો, મજા હતી, મજા હતી.
અટાણે છે સારું પણ શાંતિ નથી,
હા હા,
શાંતિ નથી.
એવું થઈ ગયું.
અટાણ થઈ આમ.
અટાણે આમ લોહવાટ વધી ગયો ને
પેલા ભલે
હા, એમ
આમ.
ખાવાનું જ ખાલી થતું હતું પણ
લોહવાટ હતો તો આમ રોજે રોજ નું ખાતા, પણ આમ શાંત
હા, રોજ.
મજા હતી.
હા, આ હા, લોહવાટ વધી ગયો.
મજા હતી. લોહવાટ વધી ગયો, આમ નકરો આ ધોડા ધોડ ઝડપી જમાનો હતો.
એમાં શું છે, પેલા એકાબીજાને જોઈને બંગલા છે મારે બંગલો એવું નહોતું, ખાવાનું થઈ જાય એટલે આનંદ કરતા.
ઓલું.
અત્યારે આ બધા છે ને, ઓલો આગળ ગયો તો હું આગળ તો આવી બધી
હા હા,
હા હા,
કોમ્પિટિશન ચાલુ થઈ ગઈ, એટલે આપણે પાછા લઈ ગયા એવું.
થઈ ગઈ,
અત્યારે ટેન્શન એવા બધા એટલે હાન મહિને થાય તો લાખ રૂપિયા હોય તો કઈ કળાય નહીં,
એમ ટેન્શન રહી ગયા. કળાય નહીં.
દેખાય નહીં.
હા,
ઓલા 5,000 હોય તો 2-3 મહિના વ્યા જાય.
ઓલું બપોરનું રંધાઈ ગયું હોય તો ભાઈ રાતે જે થાવ હોય
હા હા, રંધાઈ ગયું એટલે. હા,
હા,
રાતને તાણે રાતે એમ.
એ 500 કિલો ને 250 તેલ ને એવું લઈને જ ખાતા, કઈ ડબ્બો કોઈ દી લીધો
હા,
કોઈ
નથી.
લીધો.
પણ મજા બહુ, રાતે નીંદર એવી આવી જાય અને બહુ આમ શાંતિ એમ.
મજા આવતી. હા, શાંતિ હતી.
આખો દી થાક લાગે એટલે નીંદર એવી આવી જાય પછી, સવારે ઉઠી જાય વેલા પાછા.
હા, વેલા વેલા, પણ રાતે વેલું હુવાઈ ગયું એટલે સવારે તો.
હા, હુઈ જવાનું 8 વાગે તો 8 8:30 વધી વધી બસ આ તો હુઈ જાય પાછા.
હા,
ટીવી ની મોબાઈલ નહોતા, ટીવી નહોતું એટલે કઈ જોવાનું.
ટીવી નહોતા કઈ, રેડિયા હતા કા હું પેલા રેડિયા હતા.
હા, રેડિયા હતા.
હા
સવારમાં 6:30 વાગે ઓલા આવે ભજન મૂકી દઈ.
હા, પછી લોક ભારતી ને એવું બધું આવતું કા.
હા, એ બધું આવતું તો હા, એવું.
રેડિયા મજા કેવી આવતી,
પછી હાંજ ગામનો ચોરો.
હા, ઓલો ગામનો સોરો આવતો એ 7:30 સાંજે.
તડકો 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 આવતો,
હા, એ આવતો 9 વાગે.
હા, બાલ, હા, પછી આ ખેડૂત ભાઈઓનું એ આવતું.
બાલ સભા આવતી, રવિવાર હોય ને તે બાલ સભા આવતી. એટલે હા, ખેડૂત ભાઈઓ નું. હા, એ
જૂના ગીતો બધા એવા ભજનો એવા
હા
હા, ભજન
બધા.
હા, હા, પણ એ જ હતું, સવારમાં વેલા ઉઠીને સીધા આવી જાય પ્રભાત ત્યાં.
દિવાળી બેન ભીલ ને બહુ સારા ગાતા વધારે કા. હા, અને પ્રભાતિયા સાંભળવાના, પ્રભાતિયા સાંભળવાના. એટલે કઉ છું.
પછી અને ટીવીમાં એડવર્ટાઈઝ કેટલી આવતી તોય, ટીવીમાં રામાયણ ને આવે
અને હા હા, તો એ બધું.
અત્યારે
તોય.
હા
મોરલાના કોયલના અવાજ યંત્રમાં સાંભળવા પડે છે.
હા, યંત્ર તઈ તો
હા
પેલા કાયદેસર હાસા સંભળાતા હતા,
હાસા
હા,
સવારમાં કલવર ચાલુ હોય, પંખી કેટલા આવતા સવારમાં, અમાયની શેકલા ને બધા આવી બધી વસ્તુ હતી.
ઉઠી તા કલવર ચાલુ થઈ જાય હાચા આવતા એ હવારમાં તો એ પારેવા ત્રણું બધા નાખતા.
એટલે એ જ કંઈક તો ઠાક આખો ઉતારી દેતા પંખીનો સવારનો કલરવ 6 વાગ્યામાં, એટલે એ જ હાસું હતું.
હમ, સવારનો.
અને અત્યારે તમને પંખી જોવા જ મળતું એ કોઈ જાતનું
નહીં, કઈ નહીં.
હવે ક્યાંય નથી, ગામડે એવું થઈ ગયું.
હા, હવે ન્યાય
અહીંયા
ગામડે એવું થઈ ગયું.
નથી, મંદિરે મોરલા ઓલા
ગામડે ક્યાંય નથી.
હા,
હા, બધે બધે મંદિરે મંદિરે મોરલા એમાં બોલે.
મૂકી દીધા એમ. હા હા,
ઓલા તો હાસા મેં વરસાદ આવવાનો હોય ને તો કેવા રાયડું નાખે કા,
કેવા ટોકા કરતા મજા
આવ્યા.
ટવકા કરે તે મજા આવે હમુકી આપણને.
હા, મજા આવતી.
અંધારો વરસાદ અને મોરલા બોલે તાણી તાણી એવા બોલતા હોય એટલે બહુ મજા આવતી તઈ.
વરસાદ. હા,
એટલે કેવું તઈ બહુ પેલા મજા જ ઓર હતી એમ.
તો હા, મજા જ હતી.
અને ખાતા શાક રોટલા, પણ દાળ ભાત નહોતા પછી ક્યાં વાત.
હા, દાળ ભાત.
પણ આમ તો મજા જ આવે એમ, નકરા ધરાઈ જાય આપણે અને શરીરમાં કાંઈ રોગ જ નહીં, હાવ રોગ ઓછા.
મજા જ આવે. હા, કાંઈ
અને અટાણે ખાવાનું થઈ ગયું બધું.
પણ લીલોતરી શાક હતું, હવે તો બટેટું જ આવી ગયું લીલોતરી હારે.
હા, બધાને બટેટા જ ભાવે, બીજું કાંઈ બધું વસ્તુ બનાવે બટેટું પેલું.
હા, કાંઈ ન, બટેટું પેલું.
અને પેલા બટેટા જ નહોતા હસોડ, હાવ બટેટા ઓછા.
હા, પેલા લીલોતરી ખાતા.
એ 5 કિલો 2 કિલો ઘરમાં રાખ્યા હોય ને એ કેટલાય પૂગ્યા હોય.
હમ. હા, કેટલા હે પૂગે.
શાકમાં ક્યાંય નાખવાનું જ નહીં બટેટું.
હા, હસોડું નો ભાવે.
અને દાદાને થસોડું ન ભાવતું કા બટેટાને કાંઈ ન ભાવે, એને ચણાના લોટનું ભાવે.
હે.
હા, સેવ પાડી ગયો કે ચણાના લોટની ઓલી વઘારી દો સેવ, કઢી વઘારી દો, બાજરાના લોટની કઢી દાદાને કહી દો ને તોય ખાઈ લેતા.
હમ. વઘાર દેવો, ખાઈ લે.
હા, એને એમાં એ જ ભાવતું એને. એટલે દાદાને એવું ભાવતું બધું.
હમ.
હા હા.
તો બસ હાલો, હવે કાંઈક રસોઈ પાણીનું કરશું. બેનો આવે આવવાનું થાય ત્યાં. અને ભાઈ અમારા હુતા. અને આ થોડુંક મમ્મી પાસેથી જાણવાનું ઓલું છું કે ભાઈ પહેલાં કેમ હતું કેમ નહીં, આપણને તો એવી કાંઈ બહુ ન હોય ખબર. એટલે મમ્મીએ વાત કરી, એમાં બહુ આનંદ આવ્યો, જાણવા મળ્યું આપણને કે ભાઈ હું હતું પહેલાં હું નહીં. તો બસ આવી રીતે નવરા બેઠા બેઠા થોડીક ચર્ચા કરી હતી. તો બસ હાલો, પ્રદીપ તો નથી, એના સવારનો તાવ આવી ગયો, તો એ તો ગયા દવા લેવા ગયા હતા, હજી આવ્યા નથી, આવ્યા હજી. તો બસ હાલો. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 8 અને અમારે રસોઈ અડધી પડતી થઈ ગઈ. રસોઈમાં તો બનાવ્યું છે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને ખીચડી ને એવું બધું છે. તો પપ્પા એ જો બધું શાકભાજી લઈ આવ્યા અને અમે લોકો કરતા હતા કામ આજ. અને અડધી પડતી રસોઈ થઈ ગઈ. અને પ્રદીપ ગયા હતા, મેં કીધું તું એમ, એના સવારની તબિયત નહોતી સારી તો દવા લેવા મોકલ્યા હતા. તો પ્રદીપે આવી ગયા અને
હા, દવા લેવાય છે જો ની.
<laughs> સારું છે.
હા, એટલે એમ કે એલર્જીનું આમ નકરી છીક ચાલુ થઈ જાય ને સવારમાં
એ પણ અહીંયા ધૂળને હિસાબે પ્રદીપ.
ધૂળને હિસાબે. અને અમે એણે કીધું કે થોડુંક પાણી બધું પીતા હોય ફ્રીજનું, મેં એવું તો કોઈ દિવસ પીતો નથી, મને ગોળાનું જ ભાવે વધારે, પણ એ કે એલર્જીનું કીધું.
તો એ હવે તમને છે ને ફિલ્ટરનું જ પીજો પ્રદીપ, ઉપરથી ડાયરેક્ટ લઈ લેવાનું.
ગરમીનું હોતન થાય છે, મને ગરમી વધી જાય ને એટલે પછી છીક ચાલુ થઈ જાય, મને તરત શરદી, ગરમીની શરદી બહુ થાય.
હે, હમ. શરદી થાય.
એટલે અત્યારે પાછા 2 દિવસથી વધી, પાછું સવારમાં ઘડીક કલાક રહી, પછી આખો દિવસ આવો રેડી હોય, અને પાછું આ બપોરે સાંજ પડે ને ત્યારે ક્યારેક આવું થઈ જાય.
બસ. હમ.
પણ આજ વધી ગયું હતું એટલે ગળું પકડ્યું હતું ને, એટલે કે અત્યારે દવા આપી છે, રેગ્યુલર અમે જઈને ત્યાં જ ગયા હતા.
હમ. હા.
પણ હવે એ કે એકાદ દિવસ લઈ જાઓ એક બે વાર, જો ન સારું થાય તો પછી થોડાક નાકના ડૉક્ટરને ઇન્સ્પેક્શન હોય ને, મતલબ એલર્જીનું, એટલે તમને પ્રોપર ખ્યાલ આવે શેની એલર્જી રહે છે, પછી તમારે ધ્યાન રાખવું પડે એનું એમ કે એની એલર્જી હોય ને, ઘણા અલગ અલગ પ્રકારની હોય.
હમ. હમ. એલર્જી શેની માટે? હમ હમ. હમ હમ.
મને આ માટી ધૂળ આપણે રોડ બને છે એટલે વધારે કેવડાવે શરૂ પેક હોય તો આપણે કેટલી ધૂળ ઉડે અત્યારે, એટલે એવું બધું.
હા, ધૂળ નહીં. હા હા હા. તોય કેટલી ધૂળ ઉડે તઈ.
જો મારા ભાઈ આવી ગયા છે ઉઠીને અને બેસી ગયા છે. હા અત્યારે બહુ ન જોવા.
એ પપ્પા, પોપલા
તો તારો વિડીયો ઉતારે સમજો.
લેસન કરો, લેસન.
અહીંયા હું ઉતારું છું. હા, એને પણ પ્રદીપ સામું જ ધ્યાન છે, એ જ ઉતારે એમ.
એને પ્રતિભા જ ઉતારે તો જ એમ થાય મારો વિડીયો ઉતારે.
તારો વિડીયો ઉતારે જો ભાઈ, તારો જો ઉતારે.
એ આમ જો. હા, તો બસ અમે લોકો જો હવે ભાખરી બાકી છે અને અહીંયા મારા ભાઈ જો તો એમ હોય ને તો ખબર પડે.
હા, આમો વિડીયો આમ ચોટી જાય છે, આમ ચપડુક થઈ જાય છે, આમ ચપડુક ચપડુક થઈ જાય છે.
હા હા.
હા, બહુ નીંદર કરી દેતો, બહુ નીંદર કરી, બહુ નીંદર કરી દેતો, હે ને?
તો એ 2 કલાક કરી, 2 કલાક કરી કે આમ કે મહાદેવ, બધાને કે મહાદેવ મહાદેવ.
હા,
કાંઈ નહીં. કેટલા દિવસ, કેટલા ટકની આપી?
એટલે 4-5 દિવસ, 4-5 દિવસની આમ છે, 4 દિવસની.
4-5. હમ હમ હમ
એટલે કે 4 દિવસ ટ્રાય કરો, એલર્જીની આપેલી જ છે એણે.
હમ
જો વ્યવસ્થિત રેગ્યુલર થઈ જાય તો ઠીક છે, નકર પછી નાકના ડૉક્ટરને બતાવો, તમને પ્રોપર એ લોકો કે એમ કે આના લીધે એલર્જીના છે, આ વસ્તુ એલર્જી હોય તો એનું ધ્યાન રાખવાનું એમ.
હમ હમ હમ.
એટલે એને એ લોકોને ખબર હોય ને, આ તો શું છે, આપણે રેગ્યુલર જે જઈએ આપણે ત્યાંથી આપણે લીધી છે.
હા હા હા, ત્યાંથી લીધી.
હા, પણ સીધું આપણને શું વ્યવસ્થિત આપણને
પછી એવું ના હોય, નાકના કાનના હોય ને
હા હા, બતાય.
હા એને બતાડવું પડે એમ. એટલે એ લોકો રિપોર્ટ કરે એટલે ખબર પડે એમ છે એલર્જીનું છે કે આવું વારંવાર થતું એટલે એલર્જી હોય, પણ એ લોકો તમને કહે માટીની છે, બીજા કોઈ પાણી એવું પીતા હોય તોય તકલીફ પડે, એલર્જી તરત થઈ જાય.
હા હમ. હા, તોય થાય.
એટલે આવું બધું ગરમીની છે, એટલે એના બેઝ ઉપર તમને દવા આપે એમ.
હા હા.
બીજું કોઈ પ્રોબ્લેમ નથી, બાકી વાંધો નથી.
હમ હમ
આ 4 દિવસ છે દવા આપી એટલે સારું છે.
હમ હમ.
સીધું નાક આ પાણી નીકળવા મળ્યું, આજ વધારે એટલે જ આવવું પડ્યું, આંખમાંથી પાણી નીકળવા મળ્યું.
હા હા, પાણી નીકળવા.
એટલે મેં કીધું બતાડી દઈ ખોટું
હમ.
હા, ના ના, જઈ આવે.
ને.
તો બસ હાલો, હવે અમારે છે ભાખરી બાકી અને આ બાજુ જો પપ્પા લઈ આવ્યા બધું શાકભાજી. તો શાકભાજી બધું આ ધોવાઈ ગયું છે અને ભાખરી બનાવીને પછી અમે લોકો જમી લેવું. તો હાલો તમે લોકો જમવા, પછી બહેનોને લેસન ને એવું બધું કરાવશું. આજ તો કાંઈ આવીને બેઠી નહોતી, કોઈ કર્યું નથી, એમને રમવામાં જતી, નકર તો આવીને ટ્યુશનમાંથી આવીને કરી લે એટલે રાતે ઓછી મહેનત રહે, પણ આજ તો કાંઈ કર્યું નથી એટલે જમીન હવે લેસન ને એવું કરાવશું. તો બસ હાલો. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 8:15 અને અમારે જો રસોઈ બની ગઈ અને હવે જો પપ્પા અને છોકરીઓ બધા જમવા બેસી ગયા. અને આ બાજુ લાવ્યા હતા પપ્પા ખાખડી, વહેલી વહેલી આવી છે એટલે અત્યારે ધરી છે લાલાને. અને આજે જ લઈ આવ્યા છે પપ્પા, બધું શાકભાજી લઈ આવ્યા હતા ને તો ખાખડી લઈ આવ્યા. આ બાજુ બેસી ગયા છે મમ્મી ને પપ્પા જમવા બેસી ગયા. હવે આસ્થાને દુરવાને બેહાડવાના છે. તો હાલો તમે લોકો જમવા.
હા, બધા જમવા હાલો.
સેવ ટમેટાનું શાક ને ગાજરનો સંભારો અને
હા, કે ખાખડી
ખાખડી ના
આખરી નવી આવી ગઈ.
સીઝનની,
આજ પહેલી વહેલી લઈ આવ્યા.
સીઝનની પેલી આવી છે.
હા,
હાલો બધા જમવા.
જમવા હાલો.
મારો નાથ ગાડું હાકે છે, ગોવર્ધન ગાડું હાકે છે, જેને બેસવું હોય તે બેસો ને, મારો નાથ ગાડું હાકે છે.
મારે ચંપારણમાં જાવું છે, મારે પ્રેમ ગલીમાં નાવું છે, મારે ભક્તિનગરમાં રહેવું છે, પછી વલ્લભરાયને મળવું છે, મારો નાથ ગાડું હાકે છે. મારે મેવાડ દેશમાં જાવું છે, મારે બનારસ નદીમાં નાવું છે, મારે સેવાનું સુખ લેવું છે, પછી શ્રીજી બાવાને મળવું છે, મારો નાથ ગાડું હાકે છે. મારે મથુરા શહેરમાં જાવું છે, મારે મહારાણી માને મળવું છે, મારે યમુના પાન કરવા છે, પછી દ્વારકાધીશને મળવું છે, મારો નાથ ગાડું હાકે છે. મારે વ્રજ પરિક્રમા કરવી છે, મારે 84 બેઠક કરવી છે, મારે યમુનાની જારી ભરવી છે, પછી ગુરુ ચરણ રેવું છે, મારો નાથ ગાડું હાકે છે. મારે ચરણાસટમાં જાવું છે, મારે ત્રિવેણી સંગમમાં નાવું છે, મારે વિઠ્ઠલ પ્રભુને મળવું છે, પછી ભવસાગર તરી જાવું છે, મારો નાથ ગાડું હાકે છે. 252 વૈષ્ણવ આવે છે, 84 બેઠક બેસે છે, દાસી ગરીબની અરજી છે, મારે તમારે ચરણે રેવું છે, મારો નાથ ગાડું હાકે છે. જેને બેસવું હોય તે બેસો રે, મારો નાથ ગાડું હાકે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી બાએ સારું એવું ભજન સંભળાયું અને જો અમે લોકો સુવાની તૈયારી કરીએ છીએ અને મારા બેનને બહુ નીંદર આવે છે અને આને જાગુ ખીજાણીઓ કા શું કર્યું તું તારી મમ્મીએ બેન? એ બેન એમ કર્યું, એને ગાલ ખેંચો કા એવું કર્યું. મારી દીકરી એટલે મને ફરિયાદ કરવા બહાર આવી છે. તો મેં કીધું ચાલો પછી બ્લોગ પૂરો કરીને પછી મમ્મીને કહું કેમ આને ખીજાણી, હા કહું ને હે. સારું ચાલો, તો આ બ્લોગને પૂરો કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને ખાસ મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો શેર કરજો. આવનો બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું. આવજો, જય Shri Krishna, good night, Har Har Mahadev,
આવજો, જય Shri Krishna, good night. સનાતન ધર્મની જય હો, હર હર મહાદેવ,
ભારત માતા કે.
જય. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.